જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાનું મંચુરિયન.
હા, મંચુરિયમ ના ખબર પડતી હોય તો નહીં બોલવા બુધાલાલ.
મંચુરિયન આ કઈ દો તમે કઈ દો.
મિત્રો, આજ આપણે બનાવવાના મંચુરિયમ, એ એકદમ દેશી સ્ટાઇલમાં, ગામડાની ખેતરમાં. એટલે અમે જઈએ આ બધું લઈને, આ બધું આ લઈને આવ્યા મિત્રો.
શું હોય છે
એ તમને ખબર ના પડે લે. એટલે અમે જઈએ લોકેશન ઉપર, તમે હેડો.
રમતું ડોહા, આપણું બનાવવાનું હલ્યા.
હમ મંચુરિયું મંચુરિયું પેલું નહીં મળતું પાટણ યાર, લારિયમ.
હા, મંચુરિયન એટલે મંચુરિયન કહેવાય યાર.
હા, એર્યું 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 તાન.
તમે મંચુરિયન મંચુરિયન કરો તમે યાર. હા, એ બોલતા આવડતું નહીં હો.
તો મને હું લ્યા તાન પૂછો હતા?
એટલે મને ખબર નથી, પણ આ તમે કીધું એટલે ભાઈ મને યાદ આવી ગયું કે આ તો એર્યું દેશે.
એર્યું તાન એર્યું.
ઓહો હો હો,
આવું કર્યું?
આયા
આ લા
તમારા ભાઈ બંધ ગયા.
આ ગુડણ આ તો જ હોય.
ભલાજી, આ બરોબર રેડી કોમકાજ છે ને આર્યું?
હા,
આ ગમે થોડા આ પાડો નહીં હલો.
પછી નહીં જગ્યા પડી તો આખી નહીં પડી.
આ આજે પાડા
હજુ કા રેડલી
હવે અદો પાડા કે ના હલો? લીલી ડુંગળી વાટો હવે હળો,
એ તો વાટી લે બે હાદો કા.
તો પછી લોટ બાંધવાની તૈયારી કરો.
હા, જો પાણી લેતા આવજો.
બોલો કે યાર, રિહાણા લાગે.
રમતું ડોહા, આપણા કુબી શેણાઈ રહી છે.
હા હા
હવે એના અંદર આપણે મેઠું નથી અને આનો થોડી પાંચ દસ મિનિટ માટે પડી રાખવી પડશે.
હમ એવું.
હા, એટલે પછી બધું કમ્પ્લીટ મિક્સિંગ થઈ જાય ને મેઠું, એટલે આમ પોણી પોણી ઘાટતા સારું ફાવે યાર, સમજ્યા?
હમ તો મને આવડે લાગે.
આ તો જોયું છે લે યાર.
આ આ અમારે શિમલા મરચા પેલા આવીને મોટા એ રે વઢાઈ રહ્યા હવે.
હા, હું મેઠું નાખી દઉં બરોબર.
બરોબર, નાઈ દો નાઈ દો
લો હળો જાય દીધો ને
હવે આને હું મિક્સ કરી દઉં રમતું ડોહા, આ એક ના એક જગ્યા પડી રહે પછી ખારું આવશે કોકનામાં.
કરો કરો તો
અમે તેમ નવરા બે ગયા લોટ બોધવાનું નહીં
ત્યાં શું કરું? મને નહીં આવડે યાર.
ત્યાં ધોતા હોતા જોડો ના આવડતું હતું. બેઠા છે બાબા. હા, પોલ મારા
આ ડોહો ને મને બેહવા નહીં દે. હું કેવું લે, આ મારો ભાઈ બોલતો નહીં ને એટલે મજા નહીં આવતી.
એ
ચમ રિહાણો કેજે તું બોલ કોઈ ભમાવ
એ ધોતા આવજો પેલા.
તો તમે એવાનું આડું થઈ જાય એમ ને.
તેવું કરવા મંડ્યા.
હા, આ પાણી કાઢવું પડશે ગયા હવે.
લે હાલો
જો આટલું રેકડો
લો તમે કોમ કરો,
હા,
ભાગ્યો.
કોની ગ્રેવી બનાવવાનું ચાલુ કરો.
પાણી નીકળ રહા હે, પાણી
હા, ગુજરાતી બોલો ભાઈ ડોહા.
પાણી નીકળે.
હા,
બધી બનાવી દો ને.
હા
મામા કુછ કે
તમને હું જોવાય? બરોબર બરોબર. મેલો પેલા મેલો.
પાણી તો સલ્યા નીકળે ને. હા,
તમે ખોટા બેહો જ છો ને.
નહીં આવડતું યાર.
તો લે ડોહા રમતુજી,
આ આવડતું હતું આ તો હું અરે તમે નવરા નતા બેહવા દેવા મારે.
તો આઠ છે.
જો
આ કુબી ને કુબી રમતું ડોહા, એ હારી તો ખાવા માંડે.
હારી સેહત માટે હારી ને
હારી તો બરોબર, પણ નકરી પોણી ની ભરેલી હોય પાછી.
દૂધી જેવું.
હા,
બુધાલાલ વારી લાગ્યો હશે તો મસાલાને બધું નાખી દઈએ ને યાર.
હા શું ભગવા હું નાખું પેલા
પેલા મરચું,
મરચું તો પકડ્યું જ તું મેં. મરચું હેડો, બીજું કઈ નાખવાના?
બીજું હા બુધાલાલ તમારી પાછળ પેલો મેદો ને પેલો આરાનો લોટ, મકાઈનો લોટ પડ્યો ચેડે, જુઓ આ પડ્યો યાર.
હા તો બીજું શું? તો હા લેજો ભાઈ, લઈ લેજો.
લો મરી પાવડર.
જુઓ તમે તીખું કરવાનું કહેતા હતા
હા લા હું જોવા કેજો હજો.
બધું જોહે એટલે હું હું જુઓ હું હું જુઓ કરો હો.
એટલે હાલ હું જોવો યાર. આ શૈલેષભાઈ નો આવ્યો. બોલો. એટલે એટલે વાળો પીએ રહ્યો. હારું હડો તો તમે માર મકા વાળી મેલો, હું આવું છું.
હા હા, તો વાંધો નહીં, હાલ જ નીકળું યાર, આપણો પ્રોગ્રામ હતો એટલે. હા તો તમે આવો હડો. હા રડો લે હેડો તો હું મારે પાણી વળી એટલે હું જઉં તાન.
તમે જાઓ તો આવું કોણ કરશે બધું?
આપણે શૈલેષભાઈ મેલું ઇવન પીર્યું એટલે હવે મારા મોય વળ્યું એટલે.
એવું?
હા
હા રોલ ઇવન જવા દેજો. આ હું રમતું ડોહાણ મેલું ઈ કન જોડો.
હા જોડો જોડો, હા જોડો
હા થોડું રાખજો પા.
એ બે કોઈ નહીં.
આ જો રાખશે.
ના ના યાર,
જોડો હવે.
જોવાન તમે તાર ચિંતા હું લ્યા કરો.
આ રોડો તો હું મેલું હો.
એ હા હા, રમતું જ્યાં સાઈડ આવતા રહો તમે તાર.
પેલી બાજુ તારા ડોહા.
ફાવા તમે તાર હું નાખું એટલે ભાઈ આ નાખવાનું હોય.
ના ના, ઘડી થઈ રહી લે.
નાશ્યું લે, નાશ્યું લાગતું નહીં.
હોવે નાશું નાશું, અલે નાશું લે.
લે તમે ઓછો નાશ્યો હી યાર. મારી પાવડર નાખો થોડો બસ.
લે રમતુજી, મારી પાવડર તીખો લાય હે યાર.
હા તો મારી પાવડર હવે ગોડાને ખબર પડે તીખો જ હોય.
એટલે ભાઈ માપે એમ મને યાર તમે નાશ્યો તો યાર.
તમને શું નહીં યાદ હોય?
હા રોડો હવે.
એમ ને એમ જે કૂટ્યો તમે કૂટ્યો એમને એમ પડ્યો છો.
હા વાંધો નહીં, હેડો હવે નાખો કોર્નફ્લોર.
હવે શું નાખવાનું કહો? ઈ વળી ચિયો.
લે ભાઈ ગુજરાતી બોલો કે યાર.
એટલે મકાઈનો લોટ લે, આ મકાઈનો લોટ યાર.
હા તો ગુજરાતી ભહોક તાણ.
એ કોર્નફ્લોર કહેવાય લ્યા.
ચલો નાખો આટલો
નાખી દો બસ. હવે નાખો મેદો,
મેં દો વાટકી ભરીને નાખી દઉં.
નાખો અડધી વારથી બસ.
લો
અને હવે નાખી દો પેલી લસણની પેસ્ટ.
મારી લહણની પેસ્ટ
હા
લ્યો થઈ ગયું. હેડો
બસ, હવે આને હું મિક્સ કરી દઉં એટલે આ કાગળે બાગળે વળે કરી દો તમે ના હોય તો.
આવું એ બધું વળે જ છે, એમાં કોઈ કરવાની જરૂર નહીં. પાણી ચમ રાખ્યું?
જુઓ છો લે. લો રમતુજી, આ લોટ બંધાઈ ગયો હ.
હમ
તમે આની જેન જેની લાડુડીઓ કરી દો, આ જેન જેની ગોળીઓ બનાવી દો બરોબર.
હમ
હું તેલ ગરમ કરવા મેલ દઉં અને હું એકમ બેઠો પછી તમને હું કહું ને તમારે થઈ રહે એટલે પછી એકણ મોકલાવી દેજો.
હમ હા હા
લ્યો આ લઈ જો.
યાદ આવી.
ચમ નહીં લે લે દડા તૈયાર થઈ ગયા કે નહીં?
લ્યો આ કાઢવા લાયા હો.
આ મુકેશજી પેલા શૈલેજી આબાન કહેતા હતા ને કોક.
હોય તો આવતા હજી બુધાલાલ જઈ તાણા રે આવી ગઈ યાર.
હા એવું
તમે બુધાલાલ નહોતી હેડાળા નહીં ફોન આવે એટલે
તો તમે બેઠા હો ને કણ
ના હોય ના કોમ જ જતો રહું.
તો બેહવું તો બેહો યાર,
આ તો વળી યાર તમારી ઈચ્છા.
બેહવું તો બેહો, વાંધો નહીં.
હું લે તૈયાર થઈ નહીં?
વાહ લ્યો તારી આવી ગયો બંકો.
આયા આયા લે, આઈ ગયા આઈ ગયા.
આઈ ગયા ને?
હા ઉગો એ પહોંચી જા ચાર.
બુધાલાલ મોકલ્યા હવે. હવે મૂકો તમે હવે વાળો, મારા પટી ગયું એટલે.
વાહ
કશું વાંધો નહીં હડો.
અરે ઉતારો તમે લો.
ગરમ થઈ ગયું લ્યા.
લે ભલાજી આ લાગે સડી રહ્યો છે, કાઢ દો હવે.
હા હા કાઢ દો કાઢ દો,
એ ભગવાન,
બધા નીકળી ગયા ને.
હવ
ફટોફટ અને નેતર નાખો ને બરચો
એક વાર તો બળ્યો યાર.
બરોબર છે.
અંકલ નામ નાખજો, ડૂમ દઈ હવે નાખજો,
હમણાં અમે બે બળી જાઓ, તમે શેટા બેઠા હો.
નાખો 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 ફટોફટ ચડી જશે. લે હું આવું તાન. હા બળાયો લે, હું આવું.
રાગે રાગે યાર.
હો
હા જો
હા લા શૈલેષજી, આ મંચુરિયન તળાઈ રે લ્યા.
ઓ
એટલે તમે પેલું વાયકણ લેતા આવો બધા એના મસાલાની.
તે એ લાવ હડો લેજો, આટલું વાટજો હું આવું.
એ લઈ જ જવાન છે, હું વાટજો.
તો હું પેલા હેર્યો હાલતો આવું બધું
હવે એકી હંગાત તમે ત્યાં થાળી મેલ દો ને લો વાટ દો.
લાવજો. લ્યો એ લા મરચું, હું જવું હો.
હા લીલી ડુંગળી,
હા એમ કઈ કઈ નાખજો ને ખબર રે મને.
હા પેલી સમારેલી ડુંગળી લાવી દો મકા.
આ ગ્રેવી બનાવેલી.
હોવે
હા લ્યો.
લ્યો આ પાણી છેલ્લું રહી ગયું તું.
તમે નાખશો નહીં પા.
વાહ તારે આ ટોમેટો નથી દેવું
ના, ટોમેટા હાલ ના નખાઈ ગયા, ટોમેટા પોણી છૂટે.
કેજો યાર, કશું હતું ને. હડો,
હવે તમે આ થાળી લઈ લો હાથમાં ના હોય તો. હવે પેલા મરચા નાખો મોય.
આ શિમલા મરચ,
હવે શિમલા મરચા,
ડુંગળી નાખો, ડુંગળી હુકી.
હા ડુંગળી નાખી દો. મુકેશજી, આ ગ્રેવી ચડી રહ્યો, પેલો પડેકા તોડો તમે.
બોલો ને.
શું લસેલું પા જોજો ઉપર.
આ સો ટોમેટા સોસ
ટોમેટા સોસ નહીં યાર, આમ કરજો.
જો જો ભાઈ,
અલે આ તો લાલ ચીલી હે યાર, નાખો અડો અંદર.
એ લાલ ચીલી તારડો તમારી કેટલી નાખી મને કહેજો.
હો અમો નાખો બસ. હવે પેલો કાળો તોડો. મંચુરિયન મંચુરિયન કરી નાખ્યું આજ તો.
તાણ આ તો ભલો જી યાર,
આ લીલી નાખી યાર, આ ગ્રીન ચીલી નાખો થોડી. બસ.
હચી નાખું તમારે.
હવે કાળો સોસ હશે, સોયા સોસ
આ લ્યો સોયા લાયો, હડો તાર. લ્યો
લાવો. અરે આ જબર લાયા લે તમે તો.
એ તારી આ તો લે ચમ આવું આ તો આવ લે, હું નહીં લાવી યાર. લે થોડી આલું.
ના ના, હવે એક વાર તમે પેલા બોલ્યા હતા ને એ રહી ગયો છે, હવે હીરું લાવો.
આ ટોમેટા સોસ આપણો કિચન નો સાતો.
હા, કિસાન નો છે,
લ્યો
લાવો ભરી દો બસ.
લ્યો તાર.
મુકેશજી, હવે પેલો આરા લોટ હતો ને, પાણી પલાળેલો હતો, હીરો નાખી દો.
હા વો હા, બધું રેડ દઉં.
હવે વેડ દો. હવે મરચું નાખો, પછી ટોમેટો નાખશું.
પેલું નાખું મરચું કહેજો પા.
મરચું થોડું અડધી ચમચી જ, ઓછું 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 ઓછું,
આટલું બસ.
બસ ચાલશે. હવે ટોમેટો નાખી દો. મુકેશજી, હવે પેલું પાણી વેડ દો.
હા
ચીવ પાણી ખબર હે ને રહ્યું?
વાહ, આપણે પેલું કુબીમની કાઢેલું રહ્યું.
હા એ રહ્યું. વેડી દો વેડી દો વેડી દો.
પેલું રેડું હોય બધું રેડ દો.
હવે વેડ દો.
યો
હા, મુકેશજી, હા, આ ગ્રેવી તૈયાર થઈ ગઈ. હવે તમે પેલા મંચુરિયન નાખી દો મોય. મુકેશજી, આ તો તૈયાર થઈ ગયું.
હા,
હવે પેલી કોથમીર નાખી દો. હડો,
જો આ પડી.
નાખી દો. બસ, લઈ લો. હડો, પટી ગયો આ તો. જો ટાઈમ કરીએ પછી
લે રમતુજી, આ મંચુરિયન કેટલા જીવ મારું ઓળશ્યું, હજી પેલા લઈને આયા જ નહીં.
હા યાર, શીખે કેટલી વાત કરી હારી એ.
કુબી તો ખાવા દેતા ને.
કુબી એ કુબી.
પેલું રેડો ખાટું મીઠું કોક આવે છે.
કોઈ હાથ ને બીજું આવી ગયું, આવી ગયું.
લાગ્યો, હટજો હટજો.
કાઢો. હેડો હવે. ચા શેટા જઈ પા
બસ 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 બસ.
આ મારું કાઢ દઉં ને યાર હવે.
હવ હવ
કહેવા ના હોય.
આ તો યાર તમે
કોટા વાળી ચમચી લા પા તો જબર કર્યો ભાઈ.
એટલે પેલું બાદ જવા દો.
લ્યો લે લે, તમારે નહીં આવતું.
મિત્રો, મંચુરિયન આપણે એકદમ સુપર બન્યું. જેવું તમે બજારમાં ખો ને એવું અમે મંચુરિયન બનાવ્યું અને તમે બનાવીને ખાજો.
બજાર કરતા સારું જાતે બનાવેલું. શું કેવું મુકેશજી? મંચુરિયન એક નંબર.
મસ્ત હો, મસ્ત, જબ્બર.
મિત્રો, એકદમ સુપર વસ્તુ બની. અમને તો લાગ્યું નતું કે આ ડોહા આવું બનાવી કે, પણ કમ્પ્યુટરમાં આપણે પાટણ ખાઈએ ને એવું બનાવ્યું, સરસ.
સુપર.
સુપર.